ખાસવાડી સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે પણ ત્રણ કલાક પ્રતીક્ષા કરવી પડે છે. સંવેદનવિહીન તંત્રના પ્રતાપે પતરા પર લાકડા મૂકી અંતિમ સંસ્કાર કરવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે સામાજિક કાર્યકરે સ્મશાનમાં યોગ્ય વ્યવસ્થા કરાય તેવી માંગણી કરી છે. VADODARA શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાન મોટામાં મોટું સ્મશાન છે. હાલમાં આ સ્મશાનમાં નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, ત્યારે VADODARA મહાનગરપાલિકા દ્વારા ચાર ચિતાઓ મૂકવામાં આવી છે, જ્યારે બે ચિતાઓ સંસ્થાઓ દ્વારા લગાવવામાં આવી છે. આ ખાસવાડી સ્મશાનમાં અંતિમ ક્રિયા કરવા માટે આવતા લોકોને ત્રણ ત્રણ કલાક સુધી વેટિંગમાં બેસી રહેવું પડે છે. સાથે સ્મશાનની અંદર પુષ્કળ પ્રમાણમાં ગંદકી ફેલાયેલી છે. બીજી બાજુ જાડી ઝાંખરા ઉગી નીકળી ગયા છે. સાથે જે પણ નાગરિકો અંતિમ ક્રિયામાં આવતા હોય છે તેમના માટે બેસવાની કોઈ વ્યવસ્થા નથી. VADODARA મહાનગરપાલિકા દ્વારા અન્ય સ્મશાનોમાં નાગરિકોને અંતિમ ક્રિયા કરવા માટે જણાવવામાં આવ્યું છે, પરંતુ અન્ય સ્મશાનોમાં પણ લાકડા, છાણા કે અન્ય કોઈપણ પ્રકારની સુવિધા ન હોવાથી નાગરિકો આમ તેમ ફરીને ખાસવાડી સ્મશાનમાં આવતા હોય છે. હાલ VADODARA શહેરના ખાસવાડી સ્મશાનમાં એક કરુણ દ્રશ્ય જોવા મળ્યું, જેમાં અંતિમ ક્રિયા જમીન પર પતરા ગોઠવીને તેના પર લાકડા ગોઠવીને અંતિમ ક્રિયા કરવામાં આવતી હતી, જે આ સ્માર્ટ સિટીના સ્માર્ટ સત્તાધીશો અને અધિકારીઓના પાપે ખૂબ જ વિચારવા જેવી બાબત થઈ ગઈ છે. સાથે ખાસવાડી સ્મશાનમાં ગેસ ચિતાઓ હતી તે પણ બંધ કરી દેવામાં આવી છે. તે ગેસ ચિતાઓ પણ યોગ્ય રીતે ચાલુ કરે તેમ VADODARA શહેરના સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે સ્માર્ટ સિટીના સ્માર્ટ સત્તાધીશો અને સ્માર્ટ અધિકારીઓ સ્મશાનમાં ચાલતી અંતિમ ક્રિયા માટે રાજકારણ રમી રહ્યા હોય તો તે બંધ કરી દેવું જોઈએ અને ખાસવાડી સ્મશાનના કેટલાક જગ્યાઓ ખુલ્લી છે તો તે જગ્યાઓ પણ બીજી ચિતાઓ લગાવવામાં આવે અને નાગરિકો માટે બેસવાની વ્યવસ્થા સાથે તમામ પ્રકારની ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી. ગઈકાલના બનાવ બાદ આજે ડેપ્યુટી એન્જિનિયર પ્રણવ શુક્લએ ખાસવાડી સ્મશાનની વિઝિટ કરી હતી અને અન્ય ચિતાઓ ક્યાં મૂકી શકાય છે, ક્યાં શેડ બનાવી શકાય તે સંદર્ભે નિરીક્ષણ કર્યું હતું. બે ત્રણ ચિતા વધુ ગોઠવાઈ જાય તે માટે બે ત્રણ દિવસની અંદર કામગીરી શરૂ થઈ જશે તેમ જણાવ્યું હતું. પૂર્વ કાઉન્સિલર સંજયભાઈએ જણાવ્યું હતું કે અગાઉ અહીં પંદર ચિતા અને બે ગેસ ચિતા હતી અને હાલ છ છે. તેથી અધિકારીએ રજૂઆત કરી હતી કે ચિતાની થોડીક સંખ્યા વધારો તો લોકોને મુશ્કેલી ન પડે.
આમાં શું છે, ઉનાળાનો ટાઈમ છે, મરણની એ સંખ્યા વધતી હોય છે ગરમીના હિસાબે, અને જગ્યા આપણી નવું સ્મશાન ખાસવાડીનું બની રહ્યું છે, તો તે સંદર્ભમાં જગ્યા ઓછી હતી. અધિકારીને રજૂઆત કરી છે, ટૂંક સમયમાં ચાર પાંચ દિવસમાં બીજી ત્રણ ચિતાઓ ગોઠવવામાં આવશે. એટલે ભાઈ એમને રજૂઆત કરી કે ભાઈ પહેલાં આપણી પાસે પંદર ચિતાઓ હતી અને ગેસની બી બે ચિતા હતી, સત્તર ચિતા, એની એની જગ્યા પર અત્યારે છ ચિતા છે. તો મેં કીધું કમસે કમ એને નવ દસ તો કરો.
તો લોકોને થોડી સગવડતા પડે. ના ના, એવું નથી, એ તો મોટું મોટું બનાવવાનું છે અગાતન, એટલે સારું જ બનશે. થોડો સમય તો લાગશે જ ને.
એ ચિતા એક્સ્ટ્રા બીજી કંઈ મુકાય એવી છે એવી જગ્યા ચેક કરીએ છીએ, એટલે એને બીજી બે ત્રણ જો ચિતા એક્સ્ટ્રા ગોઠવાઈ જાય એનો પ્લાન કરીએ.
VADODARA શહેરનું આ ખાસવાડી સ્મશાન છે. આ ખાસવાડી સ્મશાનના રિનોવેશન થવાના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફક્ત ચાર ચિતાઓ મૂકવામાં આવી છે, બે ચિતાઓ સંસ્થા દ્વારા મૂકવામાં આવી છે, જેના કારણે અહીંયા જે મૃતદેહો આવે છે વેઇટિંગમાં ત્રણ ત્રણ કલાક વેઇટિંગ રાખવું પડતું હોય છે. સાથે આ સ્મશાનમાં જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, લોકોને બેસવાની વ્યવસ્થા નથી. એટલે કે ખાસવાડી સ્મશાન જ્યાં મૃતદેહોને પણ અંતિમ ક્રિયા માટે ત્રણ ત્રણ કલાક વેઇટિંગમાં રહેવું પડે છે. બીજી બાજુ જોવા જઈએ તો અન્ય સ્મશાનોની ફાળવણી કરી છે, અન્ય સ્મશાનોમાં પણ કોઈ પણ જાતની લાકડાની કે છાણાની કે કોઈ સુવિધા કરવામાં આવી નથી. તમામ નાગરિકો ખાસવાડી સ્મશાનમાં આવી રહ્યા છે. હાલમાં જોઈ શકો છો કે મૃતદેહોને જમીન પર પતરા નાખીને લાકડા લગાવીને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. એટલે કે સ્માર્ટ સિટીના સત્તાધીશો, સ્માર્ટ સિટીના અધિકારીઓ વડોદરા શહેરને સ્માર્ટનું બિરુદ આપવાની લહેમાં ક્યાંક ને ક્યાંક અંતિમ ક્રિયા કરવા આવતા તમામ નાગરિકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને હાલમાં જે જોઈ રહ્યા છો કે જમીન પર પતરા નાખીને અંતિમ ક્રિયા કરવામાં આવી છે. આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ માટે ખૂબ જ જાણવા જેવો વિષય છે અને તેમણે આ ખાસવાડી સ્મશાનની અંદર તમામ સુવિધાઓ કરે તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.